એક તમે 5 દિવસ થી આવ્યા હેરાન છે બધા કા?
હા.
કેમ એના માટે સોરી ને અમે એટલા હેરાન છે એટલે પછી એવું છે આમાં. પછી મેં કેમ કર્યું હતું દીકુ? પછી હું કેમ વહી ગઈ હતી ઘરમાં? મહેમાન છે. હા, મહેમાન છે. જા, જય શ્રી કૃષ્ણ કરી આવે ને જા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને તો વાંધો નહીં. શિવ એમ કા જોઈ ગઈ? જય શ્રી કૃષ્ણ કર. હર હર મહાદેવ. હા, લઈ તો પાછળ હોઈ જાય શિવાની. તો એ છે ને દાદી પાણી રેડે છે. આજે તેરસ થઈ ગઈ ને તેરસ 14 ને અમા 3 દીના પાણી રેડવાના હોય. તે મમ્મી છે ને તુલસીજી એને તો ધૂપ દીવા કરી લીધા, પાણી રેડ લીધું. હવે બાયણે પીપરે ગયા. બાકી ધ્રોકડ ને વડલો ને એવી રીતના 5 જગ્યાએ પાણી રેડવાનું હોય. ઝીલડી ને તે ઝીલડી ને પીપરો ને બાયણે છે. આપણે ધ્રોકડ ને થશે અંદર એ ઝીલડી ને પીપરો ને વડલો ને એવું બધું બાયણે છે. મમ્મી બાયણે ગયા પાછા ધૂપ દીવા કરવા ને પાણી રેડવા. અહીં તો કરી લીધા. ત્યાં શિવુને એમણું જવું છે. 8:30 વાગી ગયા ને હવે છે ને શિવુને તૈયાર કરવી હતી. પાણી જરીક તપવા મૂકી દીધું. આમ તો ગરમી છે, કઈ જરૂર નથી અટાણે. આજ ગરમી થાય છે, બહુ પવન નથી, પણ ભારી પાણી હોય ને વરસાદનું તે જરીક તપાવીને પછી આને પાણી રેડી ને પછી તૈયાર કરી દઉં. ત્યાં આગળ જો તૈયાર કરવી બરાબર ને. આજ શનિવાર છે, આજ જવાનું છે, પાછું રવિવારે કાલ રજા. આજ મેસેજ આવી ગયો કે આવવાનું છે, સમજો. આજે જવાનું છે, પછી કાલે રજા હો. હા, આજે જવાનું, કાલે રજા. હજી ગાયને રોટલી દેવા જવાનું છે. આવું જ તાર રોટલી દેવા? તો હાલો પેલા રોટલી દઈ આવીએ, પછી નાઈ નાઈ કરાવું. હાલો, હા હાલો, પછી નાઈ નાઈ કરાવું. મમ્મી તેરસ ને 14 બે દી મમ્મી પાણી રેડશે, પછી અમાસ ને દી તો પપ્પા રેડે, અમાસ ને દી પપ્પા રેડી લે પાણી. ને કાગવાહી નાખવાની હોય ત્યાં આગળ આવે ને તો પછી કાગવાહી નાખી દે હે. એવી રીતના 3 દી કરવાનું હોય, બરાબર ને? પછી ઓલા બરેવડા આપણે જે બરેવને દી બાંધતા હોય ને એ બરેવડાને છોડી પીપરે કે તુલસીજીએ કે મૂકી દેવાના. કા?
કાક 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 કાક.
કાક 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 કાક. બધું બધું છે મજાનું બેઠું. આજ તડકી નીકળી તો મજા આવી કા બધું. બેસી જાઓ તમે. હે શિવ, શિવ.
હા.
ટાઈમ થઈ ગયો?
હા.
ટાઈમ કે કેટલા વાગ્યા ઘડિયામાં જોજે.
બે. હા તો.
થોડુંક મોડું થઈ ગયું. હાલો હાલો, હવે ઝપાટો રાખો. બાબાઈ તો કરી દે બાબાઈ.
બાબા.
પછી વાહ છોકરા, માઇક તો ભૂલાઈ ગયું. છોકરા માઇક કે તો લે આપો. બાબાઈ બાબાઈ. હાલો હાલો હાલો.
હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. આ તો જો હમણાં નાસ્તો કર્યો, પાણી રેડવાનું હતું તે પછી નાસ્તાનું બાકી હતું.
પાણી રેડીને પછી કરાય નાસ્તો.
હા, પાણી રેડીને પછી નાસ્તો કરે.
નાઈ ધોઈ લીધું ને પાણી રેડાઈ ગયું.
હા, નાઈ ધોઈ લીધો.
શિવું તમને પાણી રેડતા દેખી ગઈ ને તે જો આ ડબલું ને ટપુડી ને જોવા પડ્યા છે ઈ છે ને લઈને પછી નારિયેળી પોયરી થી કુંડામાંથી હારી હારીને.
હા હા, કયું નહીં કરતી હતી ખંડા.
હા, તેને પપ્પાને ફોન હતો તે કે શું કરે? મેં કીધું મમ્મી આગળ પાણી રેડતા હતા ને તે હવે એ પાણી રેડે છે. એક છીણકો ખડો લીધો ને એક મોટો ખડો લીધો.
દેખે ઈ કરવું જોઈએ સીવું.
દેખે કરવું જોઈએ. તે આકડી જો હવે ગઈ ને જરાક એને મોડું થઈ ગયું હતું આજ. જાજુ જ નતું થયું, 10-15 મિનિટ મોડું થઈ ગયું.
હા, આજ જવાનું હતું ને.
હા, વળી કાલ રવિવાર રજા.
કાલ વર રજા પાસે. હા
હા, હમણાં આમને આમ ભરે ને માં દીનું આયલું આવે છે.
હા.
તો 11:15 વાગી ગયા ને ઘરમાં તો કામ થઈ ગયું. હવે છે ને નવા કપડાં ધોવાના પડ્યા છે, નવા કપડાં ધોઈને હુકવી દવા. જસલ વરાપ છે, તડકો છે ને તે હુકાઈ જાહે ને આની હારવાર પારસી થઈ જાય. જો એટલા દીના ભેરા થઈ ગયા કપડાં. લાઇટ તો હજી આવી નથી. લાઇટ કાલે સાંજે તો આવ્યા હતા, હમી કરવા ન થઈ તો વૈયા ગયા. વળી પાછા અટાણે આવ્યા હતા, હવે પાછા અટાણે વૈયા ગયા. ફોલ્ટ ગોતે, હવે આજ થઈ જાય તો સારું. તો આ કપડાં બધા પારસી કરીને પછી જ મૂકવા. ત્યાં સુધી તો મૂકવાના તેમને એમ હકેલીને મૂકવા નહીં ગમે, એટલે આપણે પારસી કરી ને પછી મૂકીશું. ત્યાં સુધીમાં હવે નવા કપડાં ધોઈ આવીએ ને દયણું મૂકી આવ્યા છે ગામમાં ઘંટીએ. આપણે ઘર ઘંટી છે, પણ હવે લાઇટ આજ 5 દી થયા ને સેટ કઈએ દૈરું હતું, સેટને આગલે દીએ દૈરું હતું. આપણે ખબર ન હોય કે એટલા દી લાઇટ નહીં આવે, તે અઠવાડિયાથી હાલતું દયણું. પછી હવે આજે તો કીધું કે હવે ગામમાં મૂકી આવતી, ગામમાં મૂકી આવે. એક દયણું મૂકી આવ્યા ને હવે બીજું છે ને એ તો સાંજે લાઇટ આવશે ને પછી બીજું સાંજે દર લે હું.
4:30 વાગી ગયા ને ચા પાણી પી લીધા. ચા પાણી પીને મમ્મી ગયા છે ને મોટી નિરણ વાટવા. એ આગળ મોટી નિરણ વાટીને આવતા રહે ને આ નિરણ વાટ લીધી. આ નિરણ હવે છે ને ઘેર લઈ લઉં ને ગાયને નિરણ કરી દઉં. ને શિવું ને ભાવેશભાઈ ગયા ભૂમિને ઘેર. એમાં એવું થયું ને કે ઓલું મીંદડીને બચ્ચું છે ને એ આવ્યું હતું, તે શિવાની દેખાઈ ગઈ. હવે ધોર બચ્ચું પકડવા નથી દેતું, હવે મારે બચ્ચું જ રમાડવું છે. પછી ઓલું અહીંયા ભૂમિને ઘેર ઓલું કાર બચ્ચું છે ને એ રમાડવા દે, તો મારે કાયું રમાડવા જવું ઈ કે. તે ભાવેશભાઈ લઈને ગયા. મેં કીધું હું મોડેકથી લઈ જાય હું તો કે ના, એ કટાણે જ જાવ. પછી ભાવેશભાઈ લઈને ગયા. મને તો શરદી ને જામ છે ને એટલે <coughs> શરદી જામ થઈ ગઈ, એટલે માથું દુખે છે ભેગું થોડું થોડું દુખે. તો આજ બપોરે છે ને 1 વાગે લાઇટ આવી. લાઇટ આવી ને એટલે કપડાં ધોઈ ને ખાઈ લીધું. ખાઈ લીધું હતું ને તો લાઇટ આવી ગઈ. પછી શિવાની હુવરાવી ને ડાયરેક્ટ ઓલા એક સેટી ભરી હતી ને કપડાની ઇસ્ત્રી કરવા બેસી ગઈ. તે શિવુની નીંદર પાકી ગઈ ને તમે ઇસ્ત્રી બધાય કરી લીધા. 1 વાગ્યાને બેઠી હતી તે 3:30 વાગ્યા સુધી ઇસ્ત્રી કરી ને 4 વાગ્યા ને કપડાં બધાય કમ્પ્લીટ કરી મૂકી દીધા ને પછી શિવુને તૈયાર કરી દીધી ને બસ જો હવે કાકો દીકરી આમ ગયા, મમ્મી આમ ગયા ને હવે હું આ છે ને વઢાઈ તો ગઈ, હવે લઈ લઉં ઘેર. મમ્મીએ જો નવું કામ ઉપાડ્યું. મમ્મી શું કરો તમે?
એ આ ઓલી ડાયરું છે ને હાવ નમી ગઈ શેઠિયું, તે મેં કીધું એમાં કાપી નાખીએ ને તો એ ઊંચો જાય, હેઠે હાવ અડી ગયું.
ચંપો. હા,
તે મેં કીધું ડાયર કાપીને નાખી દઉં, થાવું થાય ન કર્યું.
આ શું કર્યું આ બાજુ?
એ <laughs> એમાંથી ડાયર કાપીને ત્યાં સોંપી દીધી.
હા, એટલે મમ્મીએ ગેટની એક બાજુ તો આ લાગી જ ગયેલી છે, બીજી બાજુ મમ્મી કે વાવી દે, બે બાજુ રૂપારું થઈ જાય
હા, રૂપારું થઈ જાય, લાગવું તો લાગશે.
ને હજી વધારે અંડાર આવી તમારે વાવવી
હા, હજી એક વાવી દઉં.
ડેલી પાસે.
હા,
ઈ ઓલી બાજુની ચંપા છે, એમાંય ઠરી ગયું છે ડાયરું છે.
એમાંથી જ કાપવી.
એમાંથી જ કાપી, આમાંથી હવે કાપી?
આમાંથી તો કા ના હવે નથી કાપવી.
હવે નથી કાપી ને.
હવે એઠી અડી ગઈ ને એ કાપી નાખ.
હા, એવું તું ઓલું કાંઈ બચ્ચાને રમાડી આવી હતું અહીંયા ભૂમિન ઘરે? હે, આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? હમ કોણ છે તને ખબર છે? કોક નથી, મહેમાન છે. હા, મહેમાન છે. જા, જય શ્રી કૃષ્ણ કરી આવે ને. જા જા, કાકા પાસે વહી જા, જા. એ ગઈ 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 ગઈ. જો જો, સાયકલ લીધી ન્યા નો ગઈ કા. તો મારા મહેમાન છે ને, જો ઘડીક બેહીને વયા ગયા. મમ્મી ને ભાઈ ને દીકરો નતા?
હા, મહેમાન હતા. ઈ છે ને એને દોસ્તારને અહીં ટ્રાય દેવા આવ્યા હતા.
સ્કૂટરની લાયસન્સની ટ્રાય દેવા આવ્યા હતા.
હા,
તે કઈ ફૂઈ પાસે આટો દેતા
હાલ ફૂઈ પાસે આટો મારતા આવો.
એ સારું કર્યું.
હા, 1 વાગે તો ઘેરથી નીકળ્યા હતા.
હા, આમ તો ફેરા ન થાય.
આમ તો ફેરા ન થાય. પછી ઈ છે ને સુરત છે.
હા,
હીરા ગહે. ઈ કાલ તો ન કીધું કે કાલ તો મારી નીકળી જવું છે કે.
અમે કીધું કે અટાણ રોકાઈ જાઓ, અટાણ માધુપુર ને જ જાવું. તો કે ના ના, કે એ પોરબંદર થી પેલા અહીંયા આવ્યા, ત્યાં એનું કામ પતાવીને પછી અહીંયા આવ્યા ને પછી હવે કે પાછું માધુપુર જાય, આગળ 1.5 કલાકમાં તો ઘેર પૂગી જાઉં. નથી કે રોકાવ. અમે કીધું ખબર વેલા વૈયા જજો, તો કે ના ના, કે રોકાવું તા નથી. તે વૈયા ગયા. કાલ તો નીકળી જવાનું છે. એનો ઝીણકો દીકરો હતો, ભાઈનો ઝીણકો દીકરો હતો, મોટો તો મોરાય મામો ને આવ્યા હતા. એને તો આ બધા કઈ વિડીયા જોઈને જોયેલા જ હશે. આ એનો ઝીણકો દીકરો હતો, ઝાઝા ટાઈમે જોયા. મેં તો પહેલી વાર જ જોયા, એટલે હું તો વર્તી નથી. પછી એને એમ કીધું ને કે મંગુ ફૂઈ, ઈ મંગુ મમ્મી, આ મનીષા બેન નામ છે મારી હાહુનું, પણ અહીંયા માધુપુરમાં છે ને મંગુ કેતા કા તમારા પિયરમાં.
અહીં પછી નામ અહીં આવીને નામ બદલાઈ.
એની એમ કીધું ને કે મંગુ ફૂઈ ન્યા છે. પછી મને એમ થયું કે મામાનો ઝીણકો દીકરો લાગે, હું કે મોટો તાને થયું કે મોટો તો અહીંયા આવ્યો તો જોયો તો ઝીણકો છે. એ હતા ઘડીક સા પાણી પીતા ને પછી વૈયા ગયા. ને સીવું છે ને ઘડીક વાર જાતી નથી, જાતી જ નથી એની પાસે. પછી વૈયા ગયા, પછી દાદાને કે ભાગી કે કેમ ભાગ ક્યાં ગયા.
પપ્પા દયણું લઈને આવતા રહ્યા.
એને ફોન કર્યો હતો ને કે મહેમાન આવ્યા ને આવો, નકર હજી આવે જ નહીં હમણાં. એટલે પછી ભાગ ન લીધો.
હા.
ને આને પછી હવે યાદ આવી ગયું ભાગનું.
હા, ને હમણાં તો ક્યાં ઈ બહુ કઈ ખાતી નથી, એટલે ઈ કઈ તો જ લઈ આવી, નક નથી લઈ આવતા.
હા, નથી લઈ આવતા હમણાં તો કઈ ખાતા નથી.
તે આજે ને સાંભળ્યું કે ભાગ કા ન લઈ આવ્યા, પછી દાદા દીકરી પાછા ગયા ઘુમરો મારવા, હાલીક લઈ આવીએ. જો દયણું જોઈ મૂક્યું, દયણું છે ને લઈ આવ્યા. બાજરાને બપોરે જેવી લાઈટ આવી ને એવો પપ્પા કહે કે છે ને કે તમે ઘંટીમાં બાજરાનું દયણું નાખ દો, ઘઉંનું આ મૂકી આવ્યા કે દયણાના કામ જ નીકળી જાય, કેમ કે એટલા દી લાઈટ દેખી ને આમ ગાંડા થઈ ગયા.
હા,
એને
બાજરાનું તો તરત દરી લીધું, લાઈટ આવ્યા ભેગી
પછી આ કુંડા ભર લીધા મોડેક થી, 3 વાગે કુંડા સલવી લીધા.
કુંડા ભરી લીધા.
ઉપર ટાંકો હજી બાકી છે, એ હવે ઘડીક વાર રહીને ભરશું. એક એક કામ બધું કાઢીએ, ઇસ્ત્રી કરવાના કપડાં કાઢી નાખ્યા. એવું આજ લાઇટનું કામ ઘણું કાઢી નાખ્યું. મેં તો પાવર બેંક ચાર્જિંગમાં મૂકી દીધું પાછું.
લાઈટ ન હોય તો હાવ હેરાન થઈ જાય.
ભાવેશભાઈ જો જ કે લાઇટ ન હોય એટલે હેરાન થઈ જાય. ને આજે પછી હું આ ઇસ્ત્રીનું કામ છે ને તે કોમેન્ટના જવાબ હવે સાંજે દઈ, ન કરું કે અટાણે ઉપર રહી ગયા. તે હવે આજે ગઈકાલની કોમેન્ટના જવાબ દેવાના રહી ગયા. હવે કોઈના જો એમાં બર્થડે વિશ કરવાના નામ આવ્યા હશે તો મને ખબર નથી, કેમ કે હજી તો કોમેન્ટ વાંચી નથી, ટાઈમ જ નથી. એટલે હવે આજ સાંજે હું કામ બધું કરી, આજની ને કાલની કોમેન્ટના જવાબ દઈ. હવે કેના કેના આવ્યા હોય તો નામ તો કોઈના નથી ખબર, પણ આજ જેના બર્થડે હોય ને એને હેપી બર્થડે અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ. બધાય ખુશ રહ્યો, આગળ વધો ને ભગવાન તમારી બધાની ઈચ્છા પૂરી કરે. બાકી હું જેની કોમેન્ટ આવી હશે ને એને કોમેન્ટમાં હવે બર્થડે વિશ કરી દઈ, કેમ કે આગળ તો હવે આજનો વિડીયો સેટ કાલે આવશે. હું હજી આવતીકાલે સેટ કોમેન્ટના વાંચવી ને બર્થડે વિશ કરું તો બહુ વાર લાગી જાય, એટલે કોમેન્ટમાં જ કહી દઈશ જેના આવશે એના. કઈ કંઈક એવું કામ હામટું આવી જાય તો પછી છે ને ન પણ જવાબ દેવાય. એક તમે 5 દિવસથી આવ્યા હેરાન છે બધા કા, કેમ કે બધાય વરસાદ આવશે ને જેને અમારી જેમ લાઇટ નહીં હોય એને તો ખબર જ હશે.
હા
ઘણાયને આમાં આપણા વિડીયો જોવે એ કહેતા હોય કે અમારે એટલા 5 દિવસથી લાઇટ નથી, તો એને ખબર જ હોય કે
હા, આ સીવું કઈક લઈ આવી હો.
દાદી પાસે વહી જા, ઠંડુ લઈને આવી છે. તો ઘણાય મમ્મી એને ખબર હોય લાઇટ ન હોય એને કેટલા હેરાન હોય, તો માફ કરજો, કેમ કે કોમેન્ટ વચાણી નથી એટલે બર્થડે વિશ નહીં થાય.
હા લે, ઓહો, હા
બાકી તો જવાબ તો આપણે ટાઈમ મળે એટલે દઈ જ દેતા હોય, એના માટે સોરી. ને અમે એટલા હેરાન છે એટલે પછી એવું છે આમાં. એ છોકરું એકલું એકલું જોઈ લે, કાંઈ પકડીને પીવ્યો.
હા,
કેને લઈ દીધું છે?
તિલક હોય. હા,
દાદાએ લઈ દીધું કે પપ્પાના દોસ્તાર? ઈ કે પીવા દ્યો પછી બોલશે જોજો.
પી લેવા જો પેલા.
કી લેવા દ્યો જતા જરાય ઢોરાવાય નથી દેતી.
જરીક પોરો લે, પોરો લે, જરાક પોરો લે, પોરો લે, પોરો લે, પોરો લે, એ છોકરી પોરો લે. હા, હવે કે હે શિવ કેને લઈ દીધું?
કેટલા કોઈ લઈ દીધું? હે લે, હા હે.
હા, પછી મેં કેમ કર્યું તું દીકુ? પછી હું કેમ વહી ગઈ હતી ઘરમાં? પછી ડોકા કાઢતી જતી હતી. કેમ ડોકા કાઢતી જતી હતી? હે, કેમ હું આમ આમ જોતી જતી હતી? કે તો વહી ગયો, વહી ગઈ શિવ તો. શું કરે? કેની વાર, કેની યાર? પપ્પા અરે શિવાની પપ્પા વાત કરીને જો મોરલો આવ્યો, જો મોરલો આવ્યો ચણવા. હા, તું ઉતરતી નહીં, એને ચણવા દે છે, નક વયો ચાહે. કયું ના ઘઉં ને બાજરો નાખાલ, મહેમાન બેઠા હતા ને તયું ના જ વેલો આવી ગયો. પછી મેં ઘઉં બાજરો નાખી દીધા. મેં કીધું એને ટાણું થાય એટલે આવશે. પાછો એટલા ઘુમરા મારી ને પાછો જોઈ આવ્યો. હવે તો અહીંયા ઘડીક બેઠી રહેજે, વાત કર લે પપ્પા. હાલ પૂગી ગયા છે પપ્પા? તો કયા પૂગશે? ટાટા કર દે. હાલો, બધાને બાય બાય કર દે. મળીએ નવા વિડીયો કે. હાલો, હવે નવા વિડીયો મળીએ. હવે છે ને અટાણ કઈ શૂટિંગ નથી કરવું, માથું થોડું થોડું પાછું ચાલુ થયું દુખવાનું. હવે આપણે છે ને કાલ નવા વિડીયો મળીએ. બધાને હર હર જય. લાઈક કરવાનું કોણ કહે? લાઈક કરી દેજો ભૂલા વગર.